તો નમસ્કાર મિત્રો, આજે છે આપણે સાળંગપુરની મુલાકાતે આવી ગયા છીએ અને હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે પધારે છીએ. તો આપણે સાળંગપુરમાં હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે અને ત્યારબાદ હવે આપણે છે એ હનુમાનજી મહારાજની પ્રસાદી બાજુ જઈ રહ્યા છે મિત્રો. તો આ બાજુ છે તો મિત્રો જોઈ શકો છો, ઉપર મોટું ભોજનાલય છે. અહીં આપણે હનુમાનજી મહારાજના જે પ્રસાદી છે અહીં આપણે લેવાની છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આજે છે રવિવાર અને વેકેશનનો સમય છે. તો અહીં છે તો ઘણા બધા લોકો છે અહીં એ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવી ગયા છે અને સાળંગપુરમાં ખૂબ ભીડ જામી છે મિત્રો. તમે જોઈ શકો છો આગળ બહુ જ લોકોની ભીડ છે અને ખૂબ માણસો અહીં દર્શન કરવા માટે આવી ગયા છે. હાલ છે એ મેળાનો સમય છે. રાત્રે મેળો પણ ભરાય છે અને દિવસે ઘણા બધા લોકો ફરવા પણ આવી રહ્યા છે મિત્રો. તો અહીં છે ઉપર આપણે જવાનું છે. અહીં છે ભોજનાલય, અહીં પ્રવેશદ્વાર તમે જોઈ શકો છો. આપણે અહીંથી જવા માટે ફરી જઈ રહીએ છીએ. તો મિત્રો આગળ તમે જોઈશો કે અહીં આટલી બધી ભીડ હોવા છતાં અહીં ટ્રાફિક કેમ થતો નથી જમવામાં. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીં બે માળનું ભોજનાલય છે. અહીં બે માળના ભોજનાલયમાં તમે નીચે પણ પ્રસાદી લઈ શકો છો, ઉપર પણ લઈ શકો છો. એટલા માટે અહીં છે તો ભીડ જમતી નથી. પ્રસાદી લીધા બાદ આપણે છે એ બગીચામાં જવા માટે તૈયાર છીએ. અહીં તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ માણસો આવી રહ્યા છે. વેકેશનનો સમય હોવાથી અહીં બધા ફરવા આવી રહ્યા છે. સાળંગપુર બહુ જ પ્રચલિત માનું મંદિર છે. અહીં શ્રી કષ્ટભંજન દેવ છે બિરાજમાન છે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હનુમાનજી મહારાજ.